Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. અલકાપુરી જૈન સંઘમાં નવકાર કુંભની પધરામણી, વાજતે ગાજતે દેરાસર અને ઉપાશ્રયમાં પધરાવ્યું. જૈનોના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે જીતો દ્વારા નવમી એપ્રિલ સવારે સાડા છ વાગે નવલખી કમ્પાઉન્ડમાં નમસ્કાર નવકાર મહામંત્રનું અનુષ્ઠાન રાખવામાં આવ્યું છે, જેના માટે વડોદરા શહેરમાં ચારે ફિરકાના જૈન સંઘોમાં નવકાર મંત્રનો કુંભ ફરી રહ્યો છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે સવારે સાત વાગે દિગંબર સમાજના અલ્પેશભાઈ શાહને ત્યાંથી આ કુંભ ગાય સર્કલ ખાતે આવેલ હસમુખ શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય ખાતે પધાર્યો હતો. ભાવિક ભક્તોએ સંગીતની સુરાવલી સાથે અને નૃત્યગાન સાથે નવકાર કુંભને આવકાર્યો હતો. સાધુ સાધ્વી ભગવંતોએ નવકાર કુંભને વાક્ષેપ કર્યો હતો. સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, ધર્મેશભાઈ સહિતના અગ્રણીઓએ નાચગાન સાથે વાજતે ગાજતે પધરામણી કરી હતી. વધુમાં પ્રશાંતભાઈ જણાવ્યું કે આ આખો દિવસ બધા લોકો આવીને નવકારના જાપ કરી શકશે અને પછી આ કુંભને નવમી તારીખે સવારે સાડા છ વાગે નવકાર મંત્ર અનુષ્ઠાનમાં વાજતે ગાજતે લઈ જઈને સ્થાપિત કરવામાં આવશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
સંઘમાં નવમી તારીખે જે નવલખી કમ્પાઉન્ડ ખાતે નમસ્કાર મહામંત્રનું જે ભવ્ય આયોજન જીતો દ્વારા આખા વિશ્વમાં થવાનું છે, એમાં વડોદરામાં જે નવલખી કમ્પાઉન્ડમાં આ આખું આયોજન છે, એના માટે બધા લોકોને ખબર પડે અને મંત્રોચ્ચાર થાય એટલા માટે આ તમે પાછળ જોઈ શકો છો સરસ મજાનો કળશ. આ કળશ આજે વાજતે ગાજતે અલકાપુરી શ્રી સંઘમાં પધાર્યો છે. આપણી સાથે અલકાપુરી સંઘના ટ્રસ્ટી એવા પ્રશાંતભાઈ છે. આપણે પ્રશાંતભાઈને પૂછીએ આ કળશ શું છે ને આજે અહીંયા શું આખો દિવસ કાર્ય કરવામાં આવશે.
આજે આપણે ભવિષ્યમાં આ નવકાર મહામંત્ર કુંભની કાયમી ધોરણે નવ એપ્રિલના રોજ નવકાર મહામંત્ર દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે. એની શરૂઆત બે હજાર અને પચીસના વર્ષથી થઈ રહી છે. આ નવકાર મહામંત્રનો કુંભ આખા બરોડામાં દરેક સંઘોમાં ફરી અને નવકાર મહામંત્રના જાપ આ નવકાર કુંભ ઉપર થયેલા છે. એવો આ મહામંગલકારી કુંભ આજે અલકાપુરી જૈન સંઘમાં પધારેલો છે. તેની આપણે સૌએ જાપ કરી અને સેવા પૂજા કરવાની છે અને આપણે આપણા આત્માનું કલ્યાણ કરી અને મોક્ષ ગતિને પામવાનું છે. બોલો બોલો શ્રી સંખેશ્વર
બોલો જીન શાસન દેવ કી. ઉભા રહેજો, ઉભા રહેજો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવજો સુરજી તમે આવજો સુરજી એમ સાંભળી એમ સાંભળી સુરવર કૌરી આવી મરે જન્મોત્સવજી જન્મોત્સવજી કરવાને.